यहाँ पे सबसे अर्ली मॉर्निंग की सुबह सुबह साढ़े तीन बजे अभी नाश्ता चल रहा है।
એવું.
અડધી રાત્રિ નાસ્તો.
પણ અત્યારે પછી જમીન જ જવાય ને, બહાર જવું છે દૂર તો.
હમ કારણ કે ચાર વાગે જવાનું છે એમને, એટલે અડધી કલાક છે.
હા.
તો ત્રણ વાગ્યામાં તમે તો રસોઈ પહેલી વાર લાઈફમાં મેં એટલી વહેલી રસોઈ માંડી હો.
ઓહો, હું તો ઘણી વાર વહેલા જમીન જાઉં છું નાસ્તો કરવા.
હા, તો આ એક્ઝિબિશન હોય ને એટલે આજે આજે નહીતર વિશાલ અમદાવાદ ને હોય તો વહેલા નીકળી જાય રાત્રે કે એવી રીતે.
એ તો રાત્રે જ નીકળી જતા હોય. આ તો શું નજીક છે એટલે.
પોરબંદર છે. હા, એટલે અત્યારે મસ્ત ચાર વાગે નાસ્તા પાણી કરીને નીકળ્યા. વિશાલ પહોંચશો કેટલા વાગે? દસ વાગે પહોંચી જાવ?
સાડા નવ.
ઓહો, તો તો સારું.
હા,
અને પાછું સાંજે ને સાંજે બેસી જવાના છો.
સાંજે પાછા રિટર્ન.
કાલ યાદ છે ને શું છે?
બર્થડે છે ને તારો? હેપી બર્થડે એડવાન્સમાં.
હા, thank you thank you. અને અત્યારે જો મમ્મી એ બસમાં છે, હવે વિશાલ જાહે ને મમ્મી આવશે, એટલે એવું છે.
તો હમણાં પહોંચી જશે. હા
તો જો હું તો હું તો ઘડીક વાર હુઈ જઈ હો.
હા, સુઈ જજે અત્યારે તો.
ચાર વાગ્યામાં ઉઠીને હું કામ કરું વિશાલ?
હજી તો વાર છે.
તો બધે હુતા હોય તો કાંઈ કામ એટલું બધું ન થાય.
સારું ચલો, નાસ્તો કરી લો.
સારું ચલો, મસ્ત ગરમા ગરમ ભાખરીને ચા નાસ્તો કરી લ્યો.
હા ભાઈ.
હેલો ફેમિલી, ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. Welcome back to our YouTube channel. કેમ છો બધા? I hope તમે બધા જ મજામાં હશો. અને અત્યારે જો વાતાવરણ મસ્ત થઈ ગયું છે. વિશાલ ગયા ત્યારે તો વરસાદ નહોતો, પણ અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે. સાડા ત્રણ વાગે આસપાસ તો વરસાદ કંઈ હતો બધો નહીં એટલો બધો, પણ સાડા ત્રણ વાગે ઉઠીને હું બી શું કરું, તો પાછી સૂઈ ગઈ. પછી પાછી ઉઠીને મસ્ત નાહી ધોઈને કમ્પ્લીટલી ફ્રેશ થઈ ગયા છીએ. તો ચાલો હવે જઈએ કિચન તરફ. વિશાલે તો નાસ્તો કરીને જતા રહ્યા છે, હવે હું ને પપ્પા બે છીએ. મમ્મી તો થોડા લેટ આવશે, આઠ સાડા આઠે. તો ચાલો ફિલહાલ મસ્ત આજ તો ભાખરી ને ચા દૂધ ને એ બધું છે, પણ નાસ્તો કરવાવાળી હું એક જ છું ફિલહાલ. આજે તો કોઈનો સથવારો નથી આજે. તો ચાલો જઈએ કિચન તરફ, નાસ્તો બનાવીએ, નાસ્તો કરીએ અને પછી જેમ જેમ મમ્મી આવતા જશે, પપ્પા આવતા જશે, એમ તમને બધાને મળાવતા જશે. કઈ બાજુથી આવ્યા?
જય સ્વામિનારાયણ પાયલ.
જય સ્વામિનારાયણ.
હું સુરત ગયો તો ને
હામાં તેડા કરવા.
તો એ તેડા કરવા. અરે હા, આવી ગયો.
અને મમ્મી તો અમારે આવી ગયા છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. બધા જય સ્વામિનારાયણ કીધા બેન ને સાસુ એને આકાશ.
હા હા, અમારે બધા તરફથી જય સ્વામિનારાયણ. મારી પપ્પા વિશાલ તરફથી. શું કરે માસી ને બધા?
હા, એ બધા જલસા કરે. તાણ કરતા જ બધા બહુ રોકાઈ જાવ રોકાઈ જાવ. મેં ના ના, બેનના સસરાને ખબર નહોતી.
કે પણ કેટલા સમય પછી ગયા?
મેં કીધું સાંજે વિરાલીની કુરિયર દેવા ગયા એટલે મોડું થયું.
હા
મેં કીધું તમે આવો ને, તો મેં કીધું નાસ્ જમી લઈ, તો પછી મેં કીધું બસમાં મને ફેર ચડે મોડું થાય તો.
હા,
તે બેનના સસરા કે કેમ મોડું થયું બસમાં? મેં કીધું ટિકિટ છે. એટલે આજની ટિકિટ? મેં કીધું હા. એટલે રોકાવાય નહીં કે મને એમ કે પાયલ છે બે દી નિરાતે રોકા હે. મેં કીધું ના ના.
એને કે રોકાવાનું જ હતું, પણ આ વરસાદ થયો જ ને.
એ કે આજે હું ટિકિટ કેન્સલ કરાવી નાખ્યું. મેં ટિકિટના પૈસા ભરી દીધા. કે તો હું પાછા લઈ લઉં, તમ તારે રોકાઈ જાવ. કે મેં ના ના ભાઈ, હવે નથી રોકાવું.
કારણ કે વિશાલ પપ્પાનું મમ્મી જવાનું હતું જો ને, પછી પપ્પાનું કેન્સલ રહ્યું કાલે.
હા, એટલે
નહીતર પપ્પા આજે પોરબંદરમાં હોત અત્યારે.
અમારે તો શું છે, અમારા ઘર ધણી ગયા હોય ને, સુરત જઈ આવે ને એટલે અડધા અમે જઈ આવે એમ કહેવાય, સમજે ગયો એટલે અમારી પાસે ઠેલો છે.
હા હા, ઠેલો હોય જ પપ્પા.
હા,
મામી એને ઋષિતા એને મિતાલા બધા જય સ્વામિનારાયણ કીધા.
જય સ્વામિનારાયણ બધાને,
જય સ્વામિનારાયણ બધાને, તમને અને બધાને જાજાથી જય
હા,
જાજાથી જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ. હવે આવજો, જય સ્વામિનારાયણ.
તમારે કઈ બાજુ હવે ગાડી?
હા, ઘીરે આવ્યા ને હવે ના, નાસ્તા પાણી બાકી છે.
હજી નાસ્તા પાણી કયો તો પપ્પા બાકી છે. ત્રણ સાડા ત્રણ વાગ્યા નામ નામ છે પપ્પા.
હા, હું તો વહેલો ઉઠી ગયો.
આજે વહેલા ઉઠી ગયા હતા.
પછી આ બધું આ જો સાફ સુફ કરી નાખ્યું, આ બધું સાફ સુફ કરી નાખ્યું, બહાર સાફ સુફ બધું કરી નાખ્યું.
હા હા હા.
પછી બે ગયો મંદિરે નાહી ધોઈને પૂજા કરીને
અને એમની આ ઓલું તમે આ કાલના અમે જોઈ છે, તમે લઈ આવ્યા છો જામફળી, અહીંયા વાવવાની કે વાડીએ?
વાડીએ વાડીએ વાડીએ
વાડીએ? મેં કીધું અહીંયા વાવવાની હોય તો.
એમ નહીં, આપણે ઓલી જામફળી વાડી થઈ ગઈ કે બળી ગઈ છે?
એ બળી ગઈ છે.
લ્યો.
એ ઓલા રોજડા ખાઈ ગયા ને, એટલે એમાં શું છે, અમુક જનાવર એ ઉઠે ને છોડ એ
હા,
હા હા હા
પછી ફૂટ્યા નહીં. અને એ રોજડા આવડી મોટી જામફળી હતી પણ બુટ બુઠી ગયા,
નગર સારી થઈ ગઈ હતી.
હા,
હા,
પછી ફૂટ્યા નહીં, બળી ગઈ.
આ મસ્ત લઈ આવ્યા.
એટલે આમ
કાલે વિશાલ કહેતા હતા કે પપ્પા લઈ આવ્યા છે કે ક્યાં વાવવાનું છે?
હા,
મેં કીધું અહીંયા કા વાડીએ, બે
બે
વાડી
માંથી એક જગ્યાએ હોય.
જામફળી જ છે.
એક તો અશોકભાઈની છે, એક આપણી છે.
ઠીક ઠીક,
એટલે વાડીએ એ બળી ગઈ ને વાવી દેવું.
ઓકે.
હું શાકભાજી લેવા ગયા હોય તો હોય ફળ હોય લેવા લેવા થાય ને, આપણે Subscriber ને બતાવવા થાય, અને ક્યારેક આવ્યા હોય તો ખવડાવવા થાય.
હોય ફળ ફ્રૂટ તો લેવા થાય. હા. એ એક પપ્પા, એક ભાઈ તમને પૂછતા હતા, કોઈ ખબર નહીં, મને કોમેન્ટ આવી હતી, એ કે કે અમારે લીંબુડી કેમ નથી થતી, એ કે એનું કારણ તમે જણાવો એમ.
હમ હા હા તો એમાં શું છે, લીંબુની થળિયું હોય ને, એ નીચે જે મૂળઝાડ હોય એની નીચે ચિકાસ જમીન હોય, ચીકણી જમીન હોય ને તો એના મૂળિયા અંદર ઉતરે નહીં, એમને ઝૂડો એમનો રેપ વિકાસ ન થાય એનો, એટલે છોડનો વિકાસ ન થાય.
હા હા, ઓકે, હા હા, સમજાઈ ગયું.
મૂળનો વિકાસ થાય તો જ એ છોડનો વિકાસ થાય.
હા
અને નીચે માટી કાઢી નાખવાની, ચીકણી માટી હોય એ કાઢી નાખવાની, ત્યાં ટાશ અને કરાળ ધૂળ ભરી દેવાની ખાડામાં, અને પછી રોપ રોપવાનો, એટલે થઈ જ જાય.
હા હા, ઓકે. એ કે કેટલો સમય થયો? એ કે કે તમારે તો થઈ તો એ કે કેટલી અત્યારે આપણે મસ્ત લીંબુડી થઈ ગઈ, તમે જોઈ શકો છો.
હા, એટલે નીચે એની થળિયા જ એની ચીકણી માટી છે, એનો વિકાસ ન થાય.
હા હા, નો થાય. ઓકે, તો જે જે લોકોને નો ઉગતા હોય એ લોકોને ચીકણી માટી નીચેની હોય એ નીકાળી નાખવાની.
એના મૂળ હા કાઢી નાખવાની, એમાં ટાશ અને કરાળ ધૂળ એ અને દેશી ખાતર, આ ત્રણ મિક્સ કરીને ખાડો ભરી દેવાનો, અને પછી રોપ વાવી દેવાનો, એટલે ગમે એ રોપ હોય ચોંટી જાય, થઈ જ જાય.
ઓકે, હા હા, ઓકે, પછી ઉગી જાય, ચોટી જાય. આપણે જો હા મેં વાવી તો દીધું તું કાલે, હવે ધીમે ધીમે કોટા ફૂટે પછી તમને બધાને દેખાડશું.
હા
અને મમ્મી આવ્યા ને વરસાદ રહી ગયો ને ઉઘાડે થઈ ગયો, જોયું ઘરધણીનો પ્રતાપ.
હા, ભાઈ ગરદનનો પ્રતાપ છે જ ને.
નગર કેવો આવતો હતો પપ્પા સાડા છ પોણા હાથે, આપણને એમ થાય આ રહેવાનું જ નથી આજે, તો આજે બધું પલાળી દીધું.
હમ પાંચ વાગ્યાનો ટહટો ચાલુ હતો. હમ
પણ અત્યારે એકદમ મસ્ત ઉઘાડ થઈ ગયો હતો કે વરસાદ હતો જ નહીં એવું થઈ ગયું છે.
એટલે કાશ્મીર જવું ન પડે, રૂપિયા ખર્ચવા ન પડે.
હવામાન થઈ ગયું. કાશ્મીર જવું ન પડે, જવું ન પડે, રૂપિયા ખર્ચવા ન પડે. અમરેલીમાં કાશ્મીર
અમરેલીમાં કાશ્મીર વગર પૈસે.
વગર પૈસા. સારું હાલો, તમે નાસ્તો કરી લ્યો હવે.
સારું, આ નાસ્તો પાણી કરી લીધો.
અત્યારે વાગી ગયા છે પોણા અગિયાર અને તમે વાતાવરણ જોઈ શકો છો. આજે બહુ મસ્ત વાતાવરણ ને આજે બધાની ઘરે કપડામાં જે તડકો પડ્યો હશે ને ત્યાં જ શાંતિ હશે કે બધાના કપડાં સુકાઈ જવાના છે. વિશાલ ને પપ્પા મને કહે કે રૂમમાં કે રેલગાડી હે નહીં કરી, પણ મેં કીધું રેલગાડી કરવી પડે એમ હતી ખુરશી ઉપર.
હા,
આપણે સેટી ઉપર નાખીએ મમ્મી તો ઉલટાના ભેજની વાસ આવે.
ના નો નખાય એમ આપણે હુતા હોય એટલે ખુરશી ઉપર જ નાખવા પડે.
હુતા હોય એટલે ખુરશી ઉપર મસ્ત ખુરશી લાઈનમાં ગોઠવી દો ને કપડાં હુકવી નાખું, પછી આગળ પાછળ આગળ પાછળ ફેરવા કરું.
હા, તો જ હુકાય ચોમાસાના, નકર ભેજ થોડુંક ભીનું રહી જાય એટલે તરત જ વાસ આવે ભેજની, બહુ વાસ આવે.
નથી અરે મમ્મી બબે દીના ભેગા થાય કપડાં, વાસ આવવા માંડે. તોય આપણે અંદર કમ્ફર્ટ ને એવું નાખી છે થોડીક ઓછી આવે, બાકી તો બહુ ઓલી થઈ જાય.
હા, બહુ વાસ આવે. જો આ તડકો છે ને, તડકાના સુકાઈ જાય ને તો બહુ સરસ થઈ જાય.
બહુ સરસ. આપણે જો બપોરે બપોર લગી તડકો છે, આપણે મસ્ત ફેરવા ફેરવા કરીએ ને તો હમણાં સુકાઈ જાય.
હા, એટલે સુકાઈ જાય.
અને આજે મમ્મી આવી ગયા છે એટલે અમારા દૂધનો પ્રોગ્રામ ચાલુ થઈ ગયો પાછો. મમ્મીએ મસ્ત મારી માટે ખજૂર વાળું દૂધ બનાવી દીધું છે.
હા
તો રોંઢો થાય છે મમ્મી નાને હું બપોરા પેલા વહેલા બપોરા થઈ ગયા થોડાક, દૂધ પીને રસોઈ માંડી આપણે.
હા, વાંધો નહીં. આજ તો તે વેલો નાસ્તો કર્યો તો ભૂખ મેં લાગી હોય એટલે મેં દૂધ બનાવી નાખ્યું.
હા એટલે આવી જ જાઓ બધા મસ્ત ખજૂર વાળું દૂધ પીવા. તમે જોઈ શકો છો કે આપણી ઓર્ડરની મમરી અને અહીંયા ઓર્ડરની ફરફર આપણે રેડી થઈ ગઈ છે. આમ તો કડક છે પણ હજી આમાં થોડોક ઘાર છે.
જો આ આમ છે ને, આ હુકાઈ ગઈ પાયલ, પણ હજી આને શું છે, તડકો આપવો પડે.
હા, તડકો આપવો પડે કારણ કે હજી આ શું કહેવાય પ્રોપર સુકાણી નથી જેટલો એને, કારણ કે જે પાયડી એ પછીના દિવસથી કન્ટિન્યુ વરસાદ છે.
હા, ના, કન્ટિન્યુ એમ તો શું છે, હુકાઈ ગઈ હતી, પણ જે આમાં જે તડકો આને આ પાણીનો ભાગ બાળવો પડે ને, કારણ કે પછી તમે જો આ ડબ્બામાં ને એમાં ભરો ને તો વાસ આવી જાય.
હા, પાણીનો ભાગ હોય ને. હા હા,
એટલે આને ફૂલ તડકો આપી અને પાણીનો ભાગ હોય ને બધો બાળવો પડે.
ઓકે,
એટલે પછી તમારે આ છ મહિના વરસ દિવસ સુધી એવી ને એવી રહે.
એવી ને એવી વેફર રે.
હા,
અને મમ્મી મસાલાના ને બધાના બહુ સારા સારા રિવ્યુ આવે છે અને મમ્મીની પૂરીના ને એના બધા એના તે બહુ મસ્ત મસ્ત રિવ્યુ આવે છે.
એમ ને. હા, એમ.
ધીમે ધીમે ઓર્ડર પ્રમાણે આપણે ડિલિવર કરીએ છીએ, પણ મેઇન તો જે બધા મમ્મી ઘણા બધા ઓર્ડર મારી પાસે પેન્ડિંગ છે કે ઓર્ડર આવી ગયા છે પણ મોકલાણા નથી આ વરસાદના હિસાબે.
હા હા, મોકલા. પણ આ એમાં શું છે કે જો સુરતમાં આમ આગળ બધે ફૂલ વરસાદ છે, તો વરસાદની હિસાબે કુરિયર સર્વિસ એ બંધ રહીશ.
હા હા, અને કુરિયર થાય ને કદાચ પહેલું હોય તમારે હતું નહીં થાય, એટલે બધાને રેડી જ છે તમારે બધાની પ્રોડક્ટ, પણ હજી આ પ્રોપર સુકાય તડકો ખાય.
હા, એમ.
હજી મમ્મી જો આખો દિવસ તડકો પડ્યો ને એટલે મસ્ત બધી સુકાઈ જાય,
આખો દિવસ તડકો રહી ને એટલે એકદમ ઓલી ખાર હોય ને બધું નીકળી જાય,
બધો નીકળી જાય. આમ આપણને ખબર ન પડે પણ આમ તળીએ ને તો હવાઈ ગયેલું જેવું થાય.
હવાઈ ગયેલી રે.
એટલે આને પ્રોપર તપાવવી પડશે હજી, અને તપે પછી તમારા બધા સુધી અમે પહોંચાડવાના છીએ.
હમ.
અને ફરી હા, મમરી આપણે મસ્ત રેડી થઈ ગઈ છે અને ફરફરે આપણી રેડી છે અને હજી ઓર્ડર પ્રમાણે બનાવવાની છે, પણ આમાં તો બને નહીં કારણ કે અત્યારે જો હમણાં બે મિનિટ પહેલા તડકો હતો અને અત્યારે પાછું વાદળછાયું વાતાવરણ થઈ ગયું છે.
જો આ મમરી છે અને આમાં નો બને. અને અને એમાં શું છે, તમારો ખ્યાલ ન રહે એટલી વારમાં વરસાદ આવી જાય.
એટલે હા, હજી મમ્મી હું બહાર હતી ને તો ત્યાં તડકો લાગતો હતો અને ઘરે આવીને તો વરસાદ ચાલુ થયો, એટલે આ અણધાર્યું ચાલુ થયું બધું.
વરસાદ ચાલુ થઈ ગયો.
એટલે મેં કીધું હજી આ રવિ સોમ જાય ને પછી થોડીક આમ ખરાડ જેવું લાગશે,
હા, એ એમ. અરે ભાઈ, આને શું છે, ખાલી પાયલ, આને હારો ત્રણ કલાક તડકો મળી જાય ને તોય આ થઈ જાય, કારણ કે આમાં તો તડકો તો તઈ જ આપણે પાડી, તેમાં ઘાર તો નથી, પણ આમ તપાવી પડે.
તોય થઈ જાય એમ છે. ઘાર નથી પણ તપાવી અહીંથી પ્રોપર કરીને જ આપણે કસ્ટમર સુધી પહોંચાડવાની છે, એવું છે.
હા
તો સારું હાલો મમ્મી, હવે હું નીકળું ધીમે ધીમે.
હા
ઘરની બહાર નીકળી છું ત્યાં પાછો તડકો નીકળો, એટલે આ કન્ટિન્યુ વેધર આપણું ચાલુ જ રહે છે. ને તમે લીમડો જોઈ શકો છો, આપણો ઘટાઘોર થઈ ગયો છે, મોટો છે આમ તમે જોઈ શકો છો. અને આ તમે લીંબુડી જોઈ શકો છો, મસ્ત લીંબુ પણ આવી ગયા છે, લીંબુ પીળા થવા માંડ્યા છે ધીમા ધીમા હવે. તો ચાલો હવે ધીમે ધીમે ઘર તરફ નીકળીએ. फिलहाल अभी हम गए थे बाजार कुछ काम से और तभी हमें याद आया कि भाई हमारे जो सारे ये फोटो फ्रेम है उसके जो फोटोज़ है वो अभी पुराने हो गए हैं, तो अभी इसके बदले हम विशाल को देने वाले हैं सरप्राइज, नए फोटोज़ अभी चिपकाने वाले हैं। तो चलिए फटाफट से सारे फोटोज़ को कट कर लेते हैं एंड then frame में लगाकर आप सभी को दिखाते हैं। અને સાંજે વિશાલ આવશે એટલે એને દેશું ડાયરેક્ટ મસ્ત સરપ્રાઈઝ. તો ચાલો ફટાફટ આને કટિંગ કરી લઈએ સાઈઝ વાઇઝ. અહીં જો, તો જે જે લોકોના ફરસીપુરીના ઓર્ડર છે એની સુધી અમે બહુ જલ્દી પહોંચાડી દેવાના છીએ કા મમ્મી હવે?
હા ઓ
અને હજી ધીમે ધીમે નવી નવી વસ્તુ આઇટમ્સ લોન્ચ કરવાના છીએ. અને મેઇન કે મમ્મીના હાથની સ્પેશિયલ કારેલા પૂરી પણ અવેલેબલ છે. તો કઈ કઈ નવી નવી વસ્તુ આપણે ઇન્ક્લુડિંગ કરેલી છે લિસ્ટમાં, તો એ લિસ્ટની ઇન્ક્વાયરી માટે નીચે નંબર મેન્શન કરી દીધો છે, ત્યાંથી જઈ તમે ઇન્ક્વાયરી કરી શકો છો. જોઈ શકો છો કે મમ્મીના હાથની સ્પેશિયલ મેંદાની પડવાળી ફરસી પૂરી પણ બનીને રેડી થઈ ગઈ છે, કારણ કે બહુ બધાના ઓર્ડર્સ આવી ગયા છે એટલે બહુ જલ્દી અમે તમારા સુધી ફરસી પૂરી પહોંચાડવાના છીએ. फाइनली हमारी फ्रेम बन के हो गई है मस्त कंप्लीट। तो चलिए अभी इसे यहाँ पे इनकी जगह पे वापस रख देते हैं। विशाल को बताएंगे नहीं, देखते हैं कि उनकी नजर कब उन पे पड़ती है कि सारे फोटोज चेंज हो गए हैं। ફાઇનલી અત્યારે વાગી ગયા છે સાંજના સાત અને એઝ યુઝ્યુઅલ મમ્મી લેડીઝને સાત વાગે એટલે ત્રણેય ટાઈમ વગર પૂછે
રસોડામાં એન્ટ્રી કરવી પડે.
ગમે એમ હોય રસોડામાં તમારે આવવાનું જ.
હા,
તો અત્યારના મેનુમાં મસ્ત પેલા હું, મમ્મી ને પપ્પા, મને તેમાં તો મમ્મી કે આપણે ત્રણ જ છીએ, બાપ દીકરી ને તમે. પછી વિશાલનો ફોન આવ્યો કે ઈ હોત આવવાના છે, વેલા આવી ગયા.
તો આવે આજ તો આવવાના છે. હા,
હા, પેલા કહેતા હતા ઈ જમીન આવશે, પછી કહે કે ના, કે હવે હું ઘરે આવીને જ જમીશ.
એમ જ હોય ને, ત્યાં ખોટું હું જમવું
તો એટલે એની ફરમાઈશ ઉપર સ્પેશિયલ બને છે અત્યારે થેપલા. મસ્ત મમ્મી પાલક, પાત્રા, કોથમરી, તલ બધું મિક્સ વેજીટેબલ નાખી અને બનાવ્યા છે.
બધું નાખીને યાર મસાલો હોય ને તો સારા લાગે, મસ્ત લાગે.
ભાવે એને આજે સામેથી કીધું એ કે થેપલા ખાઈએ આજે.
એટલે મસ્ત, આ તો મજા પડી જવાની છે બધાને.
ટાઢોળું છે ને એટલે ફાવે.
ભાવે. અને અત્યારે પવન કેટલો ઠંડો આવે છે. હું મમ્મી રસ્તામાં હતી ને તો આપણને એમ થાય કે ઉનાળા જેવો તડકો છે, અને ઘરે આવીને તો વરસાદ ચાલુ થયો.
એ તડકી છે ને વરસાદની હોય, એટલે આખરી તડકી હોય, એટલે આપણે એમ થાય બહુ તડકો પડ્યો, પછી વરસાદ ન હોય, પછી તેની વાહે વરસાદ આવવાનો જ હોય એવું થાય.
હા હા. તો આ મને તો એમ થતું ઘડીક વાર તો આવ્યો પછી એવું છે.
બપોર કેટલો તડકો હતો, પછી વરસાદ આવ્યો ને પછી એવું થાય.
અને આજે મસ્ત થેપલા બનાવી નાખીએ.
હા,
અને મમ્મી દીદી ત્યાં જઈએ એમાં કેવું લાગે?
બહુ મજા આવી ગઈ,
ત્યાં એનું રહેવા રહેવાનું બહુ સરસ છે હો.
બહુ મસ્ત છે. એ કેતા હતા ને તમને કેવું લાગ્યું? બહુ મજા આવી. મેં કીધું મને ગમે છે અને આમ ગામડા જેવું વાતાવરણ ને મજા આવે, ને શેરીમાં મજા આવે આમ.
તો એમ અહીંયા મજા આવે આમ. હા, આમ લાગે નહીં સુરત જેવું છે.
હા, એવું લાગે નહીં. અને સુરતમાં ગયા ને પાયલ, ફોર વ્હીલર અમે ગયા ત્યાં સવારમાં જતા હતા સાડા સાતે, તે રોડ ઉપર આમ ગાડીયું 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 એની ઉપર આમ અધૂરી ના મેં કીધું ઓલા ગાર્ડન નો ઉભરાણા હોય એની જેમ જ નકરા માણસો માણસો માણસો.
હા, તમને <laughs> મકોડા ઉભરાણા હોય એમ.
આપણે એમ કંઈક થાવા મળે.
અરે તો આપણે મમ્મી એટલું બધું પબ્લિક નથી અમરેલીમાં હો.
મેં આપણે સુરતમાં ન ગમે, આપણે તો હાવ ઓછું છે.
હા, ઓછું છે તો.
મેં આકાશને પૂછ્યું, મેં કીધું કેટલા માણસો છે સુરતમાં? એ કે બે હજાર ચોવીસ નું કંઈક જોયું એને, કે કે છ્યાસી લાખ અને બત્રીસ હજાર માણસો છે એ કે.
બાપા રે, આપણે મુદ્દલ આઠ લાખ હોય તો આઠ લાખ એ નહીં હોય.
હા, આઠ લાખે આપણે ન હોય.
પણ ન્યા મમ્મી વિશાલ ગાડી કરતા ને તો આપણને એમ થાય હમણાં આપણે ભટકાઈ જાવ, આકાશ જીજુની હકારે ને ગાડી તો.
એટલે કેટલા માણસો. હા, બીક લાગે તઈ.
એટલે પણ એ કે આમ ન કરો ને તો કે પબ્લિક તમને આંબા જ ન દે.
હા, ન અંબાજી તો જગ્યા જ ન તમે કરી શકો.
તમે કીધું તો જગ્યા કે તમારી નો થાય, કે આવવા જ મંડે, આવવા જ મંડે.
એટલે ત્યાં ગયા ને તો વરસાદ તો ચાલુ જ હતો.
હા
બેન ને સવાર ઉતર્યા તો ચાલુ હતો, પછી મોડેથી તો માસી ત્યાં શ્રીમત હતું તો બપોર સુધી ચાલુ હતો ત્રણ વાગ્યા સુધી.
હા, તોય ચાલુ.
એટલે વરસાદ તો ચાલુ જ. એને તાણ બહુ કરી, રોકાઈ જાય રોકાઈ. મેં ભાઈ લઈને વરસાદ આવે તો ક્યાંય જવાય નહીં, રોકાઈ ને પછી આપણે શું ત્યાં કરવું?
અરે તો મમ્મી,
એટલે મેં કીધું
અને આ પેલા બે ત્રણ દી પેલા જેવું થયું હોય શું કરવું?
હા, તો મેં કીધું વયા જાય ને તો ઘરે પૂગી જાય.
ઘરે પૂગી જાય એવું હતું. પણ બેનની ત્યાં આવે બહુ મજા એમ, અને સોસાયટી આખી શાંત, બહુ મસ્ત છે.
હા, મજા આવે રહેવાની. હા, બહુ સરસ, મજા આવે રહેવાની.
એટલે દીદીના ઘરે બહુ જબરદસ્ત જલસો પડે.
હા
હારું હાલો મમ્મી, હવે થેપલા માંડીએ ધીમે ધીમે.
હા,
અત્યારે રાતનું વાળું કરવા બેસી ગયા છીએ અમે ત્રણ. કેમ મમ્મી અડધી નીંદરમાં છો? હજી નીંદર નથી પૂરી થઈ લાગતી.
થાક લાગ્યો હોય ને, લાંબા પલા ગયા હતા ને
એમાં એવું છે પપ્પા, આ થાક લાગ્યો હતો ને તો બપોરે ઈ ને હું બે અમે હુવાની ટ્રાય કરતા હતા ને તમને નીંદર જ ન આવે.
ત્યારે નિંદર નથી આવી મમ્મી?
નહોતી આવી તો એટલે અમને રાત્રે હુઈ જાય એટલે સીધી હવાર.
પણ મને પહેલા નિંદર આજ આવી ગઈ.
અરે
તું ઉઠાડવા આવી ને તો એ મારી નિંદર ઉડી.
હા, મેં કીધું મમ્મી પોણા ચારથી હવે ઉઠો તો કે હું વાત છે એમ કરીને ઝબકી ગયા.
મેં કીધું ત્રણ વાગ્યા છે, મને એમ હતું ત્રણ પોણા ત્રણ થયા છે.
પણ એમાં એવું હતું પપ્પા, રાત્રે અમારે વિશાલને એને જવાનું હતું તો તમને રાત્રે ઊંઘ જ નથી આવી. વારા ઘડીએ બહાર જોવા આવે, ઉઠાસ કે નહીં, ઉઠાસ કે નહીં.
સવારમાં આવ્યો તો ચાર વાગે. મેં કીધું આ લોકો હસલ કેમ નથી? મેં કીધું ઉઠ્યા નથી, તો તમે ઉઠી ગયા હતા.
ઉઠી ગયા હતા.
પાછું સવારે વહેલો પછી કાંઈ હું તો નહોતો કાંઈ, હું બધું સાફ સુફ કરીને બધું
હા, ત્રણ વાગે ઝઘડવા આવ્યા, પછી પાછા અંદર ગયા, પાછા ચાર વાગે બહાર આવ્યા.
નાય ધોઈ પૂજા કરીને મંદિરે ગયો. એટલે પછી તો પછી ફ્લેટ ફ્લેટમાં આવતા હતા આપણા પેસેન્જર સ્ટાફના માણસો, એને લેવા ગયો.
હા, પછી હુતા જ નહીં. ફ્લાઇટ લેન્ડ થતી હતી એટલે લેવા જવું પડે હામું.
એરપોર્ટ સ્ટેશન લેવા ગયો.
એમ એવું છે, અહીંથી ગયા તે રાતે મને બસમાં નીંદર ન આવે, એટલે પછી ત્યાં વહેલા પાછા ઉતાર્યા, બરાબર.
હા હા હા, એમ ઉજાગરો થયો.
એટલે એમ ઉજાગરો થયો, પછી બપોર હોતા ને તે ઘડીક ઝોલું આવ્યું, અને પછી સાંજે પાછા અગિયાર સાડા અગિયાર થઈ ગયા હુયા તો.
હા, બેઠા હોય બધા એટલે નીંદર ન આવે.
હા, અને પછી પાછી વહેલી નીંદર ઉડી ગઈ, પાછું હાચીને શ્રીમંતમાં જવાનું હતું એટલે સાડા ચાર ઉઠ્યા.
ત્યારે વહેલું ઉઠવાનું.
પછી કાલ બપોરે પાછી હુવાણું નહીં હસોડું, માસી ન્યા મામા ન્યા ગયા હતા.
ઓહો, હા, ગયા તા હોય એટલે બસમાં નીંદર ન આવી.
અને કાલ સાંજે પછી બસમાં બેઠા, મને એમ કે નીંદર સારી આવી જાય, બસમાં નીંદર નહોતી આવતી. અને પછી
એમ થાય આપણો રૂટ ફેર થાય ને એટલે આપણને થાક લાગે, આપણને નીંદર ન આવે અને એવું થાય છે એમ.
એટલે નો પપ્પા નીંદર આવે. હા
અને મને છે ને ગમે ત્યાં જાય મને બસમાં નીંદર જ ન આવે,
હા, અરે
હમ.
ઘડીક ઝોલો આવે, મને નીંદર જ ન આવે.
મમ્મી, એ તો તમને ધન્યવાદ દેવો પડે. અમારા લગ્નમાં કેટલું જાગ્યા હતા તમે, આખી આખી રાત હો.
હા,
તે જાગવું જ પડે ને, પ્રસંગ ઘેરે હોય.
તો અરે હુવાનો ટાઈમ મમ્મીને હતો વીસ પચીસ મિનિટનો.
હા,
મમ્મી કે વીસ પચીસ મિનિટમાં હું હુવે?
બેન ના લગ્ન હતા ને વિરાલે તઈ આખી રાત નહોતા હોતા, આખી રાત જઈ ગયા હતા.
હા, આખી રાત જાગ્યા હતા.
જાગવું જ પડે ને, બધું સવાર તૈયારી કરવી પડે.
તો મારે એમ હતું પપ્પા, હું મેં મારી નારવી પાસે પંદર મિનિટનો ટાઈમ હતો હુવાનો.
હા, સાંજે મોડું થઈ ગયું હોય બધું પ્રોગ્રામ.
મેં પંદર મિનિટનું અલાર્મ મૂકીને હુઈ ગયા હતા બે. પછી હેરસ્ટાઈલ નહોતી કાઢી મેં તો માથાની.
થાકે એવો લાગ્યો હોય,
હા, એ કે હુઈ જાય, કે હું તો ઉઠીને કાઢી દઈ. પછી અઢી વાગ્યામાં ઉઠ્યા ને પછી કાઢી અમે.
એમ જ થાય પ્રસંગમાં તો એમ જ થાય.
થાક પણ કેવો લાગે આપણે કે આ પ્રસંગ પૂરો થાય તો સારું છે.
તો પૂરો થાય તો સારું
પ્રસંગ પૂરો થાય ને એટલે કળતર આવી જાય, ગમે એ માણસ હોય ને થાકી જ જાય.
ખરેખર હો. તો ફિલહાલ અત્યારે તમારે ઢેબરાનું વાળું થઈ ગયું, તો કેવું કર્યું?
અરે કાંઈ ઘટે નહીં, થેપલા એક નંબર બનાવ્યા હતા.
Thank you.
એ તો મેં સ્ટાર્ટ કર્યું તો મેં કીધું થેપલા એક નંબર છે, એમાં કાંઈ ઘટે નહીં.
હા, થેપલા એક નંબર બનાવ્યા.
અને ટાઢોળું છે, ટાઢોળું છે ને થેપલા છે અને અને હાન અને હાની વાળું છે, એટલે એમાં કાંઈ ઘટે જ નહીં.
ટાઢોળો એટલે મજા જ આવી જાય. એટલે પપ્પાને બીજું કાંઈ ન જોઈએ, માલિકને.
એને થેપલા ને ભજીયા તો કાયમ દેતો ખાધા કરે,
અને હા હો,
ભજીયા પછી ભજીયા ને થેપલા વાળા તાકડ ધીના તાકડ ધીના તાકડ ધીના, એમાં કાંઈ ઘટે જ નહીં.
ના જ ન પાડે.
થેપલા તો મને એટલા ભાવે હો પપ્પા, અંતરમાં વાલા.
હા, કેમ કે તળેલી વસ્તુ આપણે શું આમ એ લોકો ઘણા ખરાને તળેલી વસ્તુ વધારે ભાવે આ સમયની મારી પાસે.
હા
આપણે તો લાડુ હોય તો ભાવે, એવું કાંઈ નહીં, થેપલા હોય તો હોય, એવું જોઈ તો હાલે.
હા, હવે ટૂંકમાં દેવાનું.
આપણે તો લાડુ હોય તો ગુલાબજાંબુ હોય તો હાલે.
હા, અને કાલે તૈયાર રહેજો, કાલે કેક ખાવાની છે તમારે.
આપણે બર્થડે છે,
બર્થડે છે એટલે કાલે કીધું છે કે કોઈ કેક ન ખાય તો કઈ નહીં, પપ્પાને કેક ખવડાવવાની છે.
હા, આપણે કેક હોય તો હાલે. આપણે કઈ એવું કાંઈ નહીં કે બરફી હોય તો જ હાલે, આપણે બધું હાલે.
ગમે યાર, ગળપણ જોઈ
આપણને સ્વાદ આવે ને એ વસ્તુ બધી હાલે જ, મજા આવે એમ.
બધી હાલે, મજા આવે એવું છે.
આ તો એક રમવા હસી ખુશી છે, મજા આવે એમ, બધાને આનંદ થાય ને.
હસી ખુશી મજા આવે. હા, જય સ્વામિનારાયણ.
સારું, જય સ્વામિનારાયણ.
હાલો હાલો મમ્મી, હવે જમી લે.
જમી લે, ઠરી જાય.
નજરથી કાંક ચૂકે છે, હજી ખબર નથી પડતી એમની.
શું છે આ બધું?
વિશાલ, તમારી નજરથી કાંક ચૂકે છે, તમને હજી નથી ખબર પડતી રૂમમાં આવીને કે તમારી નજરથી હું ચૂકે છે? આમાં આની હાટું હું બધું સરપ્રાઈઝ પ્લાન કરું છું. લ્યો
નવું પડદો તો છે.
નવું. અરે અરે હવે ખતમ થઈ ગયું વિશુ બધું. આ આ બધું શું છે? આ બધું કઈ ખબર? વિશાલ કયો તો એક તો થાકીને આવ્યો છું,
એટલે મગજ હાલતો નથી, અંદર આવે છે હવે.
મગજ હાલતો નથી. नजरों के वाला वाला क्यों रेड टू पिक्चर ની જેમ सब कुछ नजरों के सामने होता है लेकिन दिखाई नहीं देता है.
સાવ થાક્યો. કેટલા લોકોને મળીને આવ્યો આજે તે, અને કેટલા કિલોમીટર જઈને આવ્યો આજે?
હે ને? કેવું રહ્યું આજનું? ઓહો, પોરબંદર પણ વિશાલ, મારા મમ્મી શું કે ખબર? એ કે વિશાલ કે ખોટા એ કે કે આવે છે પાછા, એને કે કે અહીંયા પોરબંદર રહે કે ત્યાંથી.
બસો કિલોમીટર જવાના, બસો આવવાના પાછા.
હા, કારણ કે ત્યાંથી દ્વારકા એકદમ નજદીક છે હો શું.
ખબર છે ને એને, ત્યાંથી તો હજી સો કિલોમીટર જેવું થાય ને દ્વારકા.
હા, પણ આમ નજદીક છે એમ.
અહીંયા નવું કઈ લાગતું ને, અથાણા એને પડ્યા છે.
હજી તમારી હાટુ હું રોંઢાની મહેનત કરતી હતી, તમને દેખાતી જ નથી. સરસ લ્યો. અરે એક મિનિટ હો, એક મિનિટ હો, જોકારો કરો. હવે દેખાણું કઈ કે હજી કઈ નથી દેખાતું?
અમે ફોટા ચેન્જ થઈ ગયા છે એ ખબર પડે.
હા
એ તો ક્યારના ચેન્જ થઈ ગયા. ઓહો, બધા એવા આવી ગયા, એક થી એક ચડી હતા.
હા, એક થી એક ચડ્યા હતા, મસ્ત.
ઓહો, એ કેટલા મસ્ત.
મેં કીધું વિશાલ આવે પછી મેં કીધું એને દેખાડીએ.
હા, બહુ મસ્ત ફોટા એવા પણ બધા.
કેમ બાકી? મેં કીધું ને ચેન્જ નથી કર્યા ને, તો મેં કદાચ વિશાલ આવે ને. ગયા વખતે તમે તમે ક્યાંક એક્ઝિબિશનમાં ગયા હતા, મેં ચેન્જ કર્યા હતા,
હા, હું વિચારું મેં તો આમાં કંઈક જોયેલું લાગે છે બધું,
જોયેલું છે.
પણ બધા ફોટા એવા મસ્ત જો.
બધા મસ્ત કઢેલે, એકદમ થઈ ગઈ આખી ન્યૂ ફ્રેમ.
હા, બધા. હા, આપણે આવું ક્યારે રાખવાનું?
આ હારું નહીં વિશાલ? હા, આ ફેરવા રાખવાનું એટલે નવું થઈ જાય ને.
હા
આ હવે થોડોક ટાઈમ આવે ને પછી ફેરવશું, કારણ કે આ તો મને બહુ ગમે છે બધા.
હા હા આમાં બધા બહુ મસ્ત મસ્ત લગાવ્યા હતા. જો, આ બહુ મસ્ત લાગે છે.
હે ને, બધા ફોટા એટલા સરસ આવ્યા છે આપડા.
હા. હમ.
અને મેં કીધું ન્યૂ ફ્રેમ થઈ જાય, ન્યૂ ની ન્યૂ, અને કઈ ટેન્શન નહીં.
હા,
આ હારું કે નહીં વિશાલ, ઓલી એક ફ્રેમ કરતા?
આ સારામાં સારું.
આ ફેરા જ કરે, તમને ન ગમે એટલે ફ્રેમ નવી.
હા, શું આજે શું કર્યું બાકી?
બસ જો આરામ, મોજ મસ્તી. આ નવું આ કર્યું,
હા હા
પછી માર્કેટ ગઈ હતી કામ માટેથી, એ બધું પતાવ્યું. પછી આવીને બ્લોગનું બધું કામ હતું એ પતાવ્યું. તમારા માટે સ્પેશિયલી થેપલા બનાવ્યા.
થેપલા ખાધા અત્યારે, પેટમાં આટી ચડી ગઈ
મજા આવી ગઈ ને? પણ એમાં એવું છે કે તમે ટ્રાવેલ કરીને આવ્યા ને થોડું, એટલે થોડુંક વધારે કેવરાવે છે
એવું છે.
એવું છે તો, કારણ કે ત્રણ વાગ્યાના જાગે છે.
હવે તો ઊંઘ આવે છે બહુ.
આજ તો વિચાર, મને નીંદર ન થાય બપોરે. મને ને મમ્મીને બેને. મમ્મી તો ક્યારના હુઈ ગયા નવ વાગ્યાના, કારણ કે એમને ત્રણ ચાર દિવસનો ઉજાગરો છે એકાર ભેગો.
હમ.
હવે વિશુની આંખું છે ઝીણી ઝીણી થઈ ગઈ છે. વિશુ કહે કે હવે નીંદરડી નીંદરડી. હારું હાલો વિશાલ, સુઈ જાય.
સુઈ જાય હવે, સરખી સ્માઈલ નથી થતી.
હજી એનર્જી બચાવવાની છે. કયો તો વિશાલ, અત્યારે મારે હરખો હુવા દે તો કાલ તારા બર્થડે માં એન્જોય થાય.
એ હા, કાલે બર્થડે છે ને, હમણાં તારે બર્થડે દિવસ શરૂ થઈ જશે અડધી કલાક પછી.
હા હા, ઓલરેડી સાડા અગિયાર તો થઈ ગયા છે.
હા, સારું ચલો.
હારું હાલો વિશાલ, ગુડ નાઇટ. કાલે મળીએ એક નવી સવાર સાથે.
હા, Bye bye.
Bye bye.